મકર સંક્રાંતિના દિવસે દાન, પુણ્ય અને પૂજાનું ખાસ મહત્ત્વ રહેલું હોય છે. ખાસ કરીને આ Pratham Jyotirling એવા Somnath તીર્થધામમાં પ્રભાસ તીર્થ ક્ષેત્ર એ અર્કસ્થળ એટલે ભાસ્કર તીર્થ ક્ષેત્ર તરીકે પણ પ્રચલિત હતું અને અહીંયા સૂર્યપૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. ખાસ કરીને અહીંયા વિવિધ 12 સૂર્ય મંદિરો પણ આ પ્રભાસ તીર્થ ક્ષેત્રમાં આવેલા હતા. અહીંયા વિશેષ સૂર્યપૂજાનું મહત્ત્વ રહેલું છે. આજે Somnath મંદિરમાં પણ ભગવાન સૂર્યનું પૂજન કરવામાં આવ્યું. તેમજ Somnath ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના પ્રકલ્પમાં એક જે ગૌશાળાનો પ્રકલ્પ છે, ટ્રસ્ટ દ્વારા ગીર ગાયની ગૌશાળા અહીંયા કરવામાં આવેલી છે, જેમાં 175થી વધારે ગીર ગાયો ગૌશાળામાં છે. આજે ખાસ આ મકર સંક્રાંતિએ આ ગૌ પૂજન પણ કરવામાં આવ્યું. ખાસ કરીને આજે ગાયોના પૂજનનું, દાન પૂર્ણનું અને પૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ વિશેષ અને ખાસ પ્રસંગે લોકો ઘરે બેઠા પણ મકર સંક્રાંતિના દિવસે પૂજન કરી શકે એ માટે Somnath ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને લોકો આ ઓનલાઈન પૂજામાં પણ જોડાયા હતા.